અલે.
મેરી માં પેલી મક્ખી કાપી મેલી લાગે.
હમ.
એટલે ટેવાડવા હારું સાહેબ આ હોદા આયા છે આપણને. આપણી ફેક્ટરી છે, બરોબર.
થોડા થોડા હાથ અડાડ દો.
આપે જ આપે જ અમિતભાઈ.
પેલી બાજુ જોજો.
ચાલો આગળ.
આખો પ્લોટ કમ્પ્લીટ તૈયાર કરીને રાખ્યો છે અમિતભાઈ.
જાડી પડી ગઈ.
ધોળીમાં બી આવે છે ને.
ડ્યુડ.
બધા આગળ આવી જજો.
હું તો મયંક સાહેબ કન, મારા જૂના સાહેબ કન ઉભો રહું. મારો ઘણો જૂનો સાહેબ છે આ તો રાઠોડ સાહેબ. મને નોકરીમાં તો કાઢ નાખ્યો તમે.
ચારે બાજુ ફરી જાઓ.
અરે તમને શું કાઢ નાખ્યો? બંધ થઈ ગયું છે.
એ આ નહીં કેવા મળી હોય. હમ.
તો બધા ખેડૂતોનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા એમ કે રિબીન કાપી, તમને ખબર આપણે શેરડી રસ પીએ, એક ખોટો નાખે તો કેટલો ગ્લાસ ભરાય? એક જ ગ્લાસ ભરાય ને? તો એવી કઈ ફેક્ટરી છે કે એક એક દાણો નાખે હજાર નીકળે? એ ખરી? એ આપણી જમીન છે. એટલે સૌથી મોટા મોટી ફેક્ટરી આ આપણી ફેક્ટરી છે. અને આમાંથી આપણે આપણે સારા એવા પૈસા કમાઈએ, બધું થાય ને, તો આનો આપણે માન રાખવું જોઈએ, એનું સન્માન કરવું જોઈએ, એનું સારું ખવડાવવું પડે. તો આજે ફરી તમારું બધાનું એડવાન્ટા કંપની વતી હાર્દિક સ્વાગત કરું છું. આ સાહેબ દસ બાય દસ એક ગુંઠાની જમીન છે. કેટલું છે? એક ગુંઠો. એટલે આપણે વીસ એક એકરનો ચાલીસમો ભાગ કહેવાય. આની અંદર લગભગ છસો ને બોતેર દોડા છે. છસો બોતેર દોડા છે. આને અમે બધા અહીંયા લાઈવ જોયું.
ખેતરમાં કાઢીશું, એક એકરમાં કેટલું ઉત્પાદન આવશે તે ખેડૂતને સામે. હવે આ વેરાયટીની ખાસિયતની વાત કરું, તમે જુઓ કે આ વખતે વરસાદ બહુ જ છે, બધાની મકાઈ લગભગ સુકાઈ ગઈ છે, દેશી મકાઈ તો પડી ગઈ છે, પડી છે ને? પણ આ મકાઈ પડી નથી પડી ને? બીજું તમે જુઓ ડોડા બધા એક સમાન ડોડા છે, છે ડોડા એક સમાન? બોલજો પાછા. જો આટલો ડોડો ખાલી જાય તો તમને બે થી ત્રણ ક્વિન્ટલનું ઉત્પાદન નુકસાન આવે. કેટલું આવે? બે થી ત્રણ ક્વિન્ટલનું. ઘણી બધી મકાઈ શું હોય કે આટલા ડોડા ખાલી રહેતા હોય છે, જ્યારે આ મકાઈમાં ડોડો ટોચ સુધી ભરાયેલો હોય છે. બીજી વસ્તુ, આનો દાણો ડોડો મજબૂત અને મજબૂત ને કઠણ હોય છે, એ તમને ઉતારો કરીને બતાવીશ. બીજી એની ખાસિયત છે કે જે ઉપલું સારું આવે, શું કહો તમે આના,
આયો
એ એકદમ મજબૂત આવે છે, એટલે અંદર ઈયળ કે પાણી ઘૂસતું નથી.
એ કેટલી વાર
એ ના ઘૂસે શું થાય? અંદરના દાણામાં સડો નથી લાગતો, ઘૂસવા દેતી નથી.
હું ફરીને આવ, પણ તમે બે જણ માણસ ઉતાવળ કરી
તો આ મકાઈની ખાસ ખાસિયત છે.
આવી ગયા એમ કે નહીં?
તમે જોઈ શકો છો કે ડોડા બધા કમ્પ્લીટ ભરાયેલા છે, ટોચ સુધી ડોડા ભરાયેલા છે, ડોડો મજબૂત છે, એનો કલર એકદમ નારંગી રંગનો છે, છે ને? તો હવે બધાને ભેગા થઈને ડોડા તોડી દેવાના છે અને પછી આપણે ઠેસર કરવાનું છે, બરોબર? આ સિવાય તમારો એનો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ના થાય હાઇબ્રિડ વસ્તુ દર વર્ષે નવું લેવું પડે અને ઉતારો મળે નહીં. ઉગે તો ખરું પણ ઉતારો મળે નહીં.
ડોડા લઈ લઈએ બધા
હમણાં હવે આપણે ડોડા તોડી દેવાના છે, થેલીમાં ભરીને જ્યાં ઠેસર આવ્યું છે એમાં કાઢીને વજન કરવાનું છે.
ઠેસર આવે છે.
કાઢવાની છે આવડે એટલે બે ક્વિન્ટલ મકી
લે મકુ, આ ડોડો વાહળ રહ્યા ભાડે ભાડે કઈ મિલ જાય રહ્યા.
હા, મેલું રાખ.
આ ઠેલિયો લાવે છે.
બીજા ઠેલી ભર લઈને ચાલ્યો પરા, કઈ ના પીવાનું થઈ જાય. હા.